આપણે દરરોજ શરીરની સફાઈ કરીએ, કપડાં બદલીએ, દિવસમાં દસ વાર મોં ધોવીએ, પણ કોઈવાર મનમાં રહેલા કચરાને સાફ કરવાનો સમય જ નથી કાઢતા. આ નજરઅંદાજને કારણે દરરોજ થોડી થોડી નેગેટિવ વાતો આપણા મગજમાં જમા થયા કરે છે. જૂની યાદો, અન્ય સાથેની સરખામણી, અધૂરા રહેલા સપના, ઓવરથિંકિંગ અને નેગેટિવ વિચારો, આ બધું આપણા મગજમાં ઝેરની જેમ ભરાય છે, જે ધીમે ધીમે આપણા આત્મવિશ્વાસ, આપણી શાંતિ અને આપણી ઓળખને ખોખલું કરી નાખે છે. અંતહીન વિચારો મગજમાં શોર બકોર કરી મૂકે છે, જે બંધ થવાનું નામ જ નથી લેતા. તમે ઊંઘો છો પણ મન જાગતું રહે છે. તમે હસો છો પણ અંદર કોઈ ઉદાસી ચૂપચાપ બેઠેલી હોય છે. આપણામાંથી મેક્સિમમ લોકો આ રીતે જીવે છે. બહારથી બધું સારું લાગે છે, પણ અંદરથી કંઈક ને કંઈક મૂંઝવણ રહે છે. આપણે દરરોજ કેટલી નકામી વાતોનો કચરો મગજમાં ભેગો કરીએ છીએ. વોટ્સએપ મેસેજ, રીલ્સ, કામનો સ્ટ્રેસ, ફેમિલી પ્રેશર, આ બધું એક સમય પછી મગજમાં ઓવરલોડ થઈ જાય છે. મગજ કામ વગરની વસ્તુઓમાં એવું ગૂંચવાઈ જાય છે કે મહત્વના નિર્ણયો લેવાની એનર્જી બચતી જ નથી. તેના લીધે તમારી પ્રોડક્ટિવિટી, ક્રિએટિવિટી અને ખુશી ધીમે ધીમે ઓછી થઈ જાય છે. આથી મગજમાં રહેલા ઝેરને, કચરાને દૂર કરવો ખૂબ જ જરૂરી છે. તેના માટે શું કરી શકાય તેના ઉપાયો આ પ્રમાણે છે. માઇન્ડ ડિટોક્સ માટેની પ્રથમ રીત છે ડીક્લસ્ટર your mind, એટલે કે મગજમાં જે પણ નકામો કચરો છે તેને રિમૂવ કરો, દૂર કરો. માઇન્ડ ડિટોક્સ માટે આપણા મગજના ડસ્ટબિનમાં જે પણ ભરેલું છે એ ડસ્ટબિન આખું ખાલી કરવું પડશે. જે રીતે આપણા મોબાઈલમાં મેમરીનું સ્ટોરેજ વારંવાર ફૂલ થઈ જાય તો તમે શું કરો છો? આપણે સિમ્પલ રીતે વધારાના video, message, photo, file delete કરી દઈએ છીએ. મગજમાં પણ જ્યારે વધારાની વસ્તુઓ, વધારાનો કચરો ભરાયેલો હોય ત્યારે તેમાંથી તેને ફ્રી કરવું જરૂરી છે અને તેના માટે સૌથી સરળ રીત છે બ્રેન ડમ્પ. આગળના ઘણા વિડીયોમાં મેં બ્રેન ડમ્પ વિશે વાત કરી છે. તો શું છે બ્રેન ડમ્પ તેના વિશે જોઈએ તો સૌપ્રથમ કોઈ શાંત જગ્યાએ બોલપેન અને પેન લઈને બેસી જાઓ. ત્યાર પછી પાંચ વાર ઊંડા શ્વાસ ભરો. હવે તમારા મગજમાં જે પણ વસ્તુઓ, જે પણ ઇમોશન્સ ચાલતા હોય તે લખો. તે કોઈ પેન્ડિંગ કામ હોય, કોઈ મોટા પ્રોજેક્ટને લઈને તમે વિચારતા હોય તે બધું લખો. કોઈ દોસ્ત જોડે ઝઘડો થયો હોય કે કોઈ વસ્તુને લઈને તમે દુઃખ ફીલ કરતા હોય, એ બધી વસ્તુઓ અંદર લખવી જરૂરી છે. એકવાર કાગળમાં લખવાથી તમારા મગજનો બધો બોજ કાગળ પર આવી જાય છે, તેથી તમારું માઇન્ડ એકદમ રિલેક્સ ફીલ કરે છે.
મગજનો જે પણ કચરો છે, મગજમાં જે પણ ઝેર ભરાયેલું છે, એ બધું ખાલી કરવા માટેની આ સૌથી સરળ ટેકનિક છે. જેવું તમે કાગળમાં લખો છો તેવા તમે એકદમ રિલેક્સ ફીલ કરશો, તમારું મન એકદમ રિલેક્સ થઈ જશે, એકદમ હળવું થઈ જશે. બ્રેન ડિટોક્સ માટેનું બીજું સ્ટેપ છે કંટ્રોલ your input. એટલે કે આપણે ફક્ત મગજને અંદરથી જ ક્લીન નથી કરવાનું, આપણે બહારથી કઈ વસ્તુઓ અંદર મગજમાં પ્રવેશે છે તેનું ફિલ્ટર કરવું પણ જરૂરી છે. આપણે આખો દિવસ નેગેટિવ ન્યૂઝ સાંભળીએ, નેગેટિવ લોકો સાથે વાતચીત કરીએ, તેમજ રીલ્સ પણ એવી જોઈએ કે જેનાથી આપણા મગજમાં નેગેટિવિટી પ્રવેશે. તો સ્વાભાવિક છે કે આપણા મગજમાં આ વધારાનો નકામો કચરો ભેગો થશે જ. જે રીતે તમે કોઈ સારા હેલ્થ માટે જીમમાં ટ્રેનર સાથે વર્કઆઉટ કરો છો, પરંતુ જમવામાં તમે ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ લો તો તમને રિઝલ્ટ મળશે ખરું? નહીં મળે. આ વસ્તુ આપણા મગજ સાથે પણ રિલેટેડ છે. આપણે અંદરની વસ્તુઓ ક્લીન કરીએ છીએ એ જ રીતે બહારથી અંદર કઈ વસ્તુઓ પ્રવેશે છે, કેવી વસ્તુઓ આપણા મગજમાં પ્રવેશે છે તે પણ જરૂરી છે. Your brain is what you feed it. એટલે તમે સોશિયલ મીડિયાનો યુઝ કરો છો એ બહુ સાવધાનીપૂર્વક કરવો પડશે. તેથી આપણે એવા લોકો પાસે રહેવું પડશે જે આપણે જીવનમાં આગળ લઈ જાય. આપણે સોશિયલ મીડિયામાં એવું કન્ટેન્ટ જોવું પડશે જેનાથી આપણે પોઝિટિવ ફીલ કરીએ, આપણે જીવનમાં કંઈક નવું શીખીએ. કોઈ સારી બુક વાંચવાથી પણ આપણા મગજમાં સારા વિચારો અંદર પ્રવેશી શકે છે. તેથી આપણે એવી વ્યક્તિ સાથે ફરવાનું જે આપણને જીવનમાં આગળ લઈ જાય, આપણને પોઝિટિવ ફીલ કરાવે અને આપણને નેગેટિવિટીથી દૂર રાખે. ત્રીજું સ્ટેપ પ્રેક્ટિસ માઇન્ડફુલનેસ. માઇન્ડફુલનેસનો સાદા શબ્દોમાં અર્થ થાય છે વર્તમાનમાં રહેવું. સામાન્ય રીતે આપણું મગજ ભૂતકાળની કોઈ યાદોમાં ખોવાયેલું રહે છે અથવા ભવિષ્યની કોઈ ચિંતામાં અટકી જાય છે. તેના લીધે આપણે એન્ઝાયટી ફીલ કરીએ છીએ. આપણે વર્તમાનની જે ક્ષણો છે, વર્તમાનની જે શાંતિ છે, વર્તમાનનું જે સુખ છે તેને ફીલ નથી કરી શકતા. માઇન્ડફુલનેસ એક એવું મેન્ટલ ડિટોક્સ છે જે આપણને બેચેનીથી દૂર રાખે છે. માઇન્ડફુલનેસનો મતલબ થાય છે તમે વર્તમાનની ક્ષણોને માણો. તમે જે પણ કામ કરતા હોય તેમાં જ ખોવાયેલા રહો. તમારું મગજ જે કામ કરતા હોય તેની અંદર જ રહે. તમે જમવા બેઠા હોય ત્યારે ટીવી, મોબાઈલને સાઈડ પર રાખી ફક્ત અને ફક્ત જમવામાં જ ધ્યાન રાખો. જે તમે જમો છો તેનો સ્વાદ તમે અનુભવો. તમે જ્યારે ચાલતા હોય ત્યારે તમારા પગમાં જે પણ તમે પ્રેશર ફીલ થાય છે તેનો અનુભવ કરો. આસપાસના સરાઉન્ડિંગમાં, આસપાસના વાતાવરણમાં શું થઈ રહ્યું છે તેનો અનુભવ કરો. પક્ષીઓનો અવાજ સાંભળો, તમને સ્પર્શીને જતી હવાને ફીલ કરો.
એટલે કે તમે જે પણ કામ કરતા હોય તેની અંદર હંડ્રેડ પર્સન્ટ તમે હાજર રહો. આ વાત તમને ખૂબ જ નાની લાગતી હશે, પણ તેની અસર ઘણી મોટી છે. જ્યારે પણ તમે માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરો છો તેનાથી આપણું મગજ રિસ્ટાર્ટ થઈ જાય છે. જેવી જેવી રીતે આપણે સિસ્ટમને રિસ્ટાર્ટ કરીએ છીએ તેવી જ રીતે માઇન્ડફુલનેસ પ્રેક્ટિસથી આપણું મગજ રિબૂટ થઈ જાય છે. એટલે કે બીજી બાજુથી ધ્યાન હટીને આપણે જે કામ કરતા હોય તેની અંદર આપણું ફોકસ વધે છે. ચાર, ઊંઘ. આ ખૂબ જ અગત્યનું ફેક્ટર છે. જો તમે ઊંઘ સાથે સેક્રિફાઈસ કરો છો તો તમે તમારા મગજને ડેમેજ કરો છો. આપણા સારા સ્વાસ્થ્ય માટે સારી ઊંઘ જરૂરી છે. તેથી રાત્રે સાતથી આઠ કલાક ઊંઘવું જરૂરી છે. ઊંઘવાથી આપણા મગજમાં જે પણ નેગેટિવિટી છે એ દૂર થાય છે. સારી ઊંઘ લેવાથી આપણા મગજમાં ડિટોક્સિફિકેશન થાય છે. સારી ઊંઘ લેવાથી આપણા મગજમાં હેપી હોર્મોનનું પ્રમાણ વધે છે, જે આપણા સ્વાસ્થ્ય અને મેન્ટલ હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. જે રીતે આપણે મોબાઈલને સારી રીતે ચાર્જ કરીએ તો આખો દિવસ તેની બેટરી કામ લાગે છે, તે જ રીતે આપણે જો સારી ઊંઘ લઈએ તો આખો દિવસ આપણે ફ્રેશ ફીલ કરીએ છીએ અને આપણું કામમાં મન રહે છે. તેનાથી આખો દિવસ આપણે એનર્જી ફીલ કરીએ છીએ. તેના માટે દરરોજ સાતથી આઠ કલાકની ઊંઘ આપણા સૌ માટે અનિવાર્ય છે. પાંચ, મૂવ your body, એટલે કે દરરોજ આપણે નાની મોટી એક્સરસાઇઝ કરવી જોઈએ. એક્સરસાઇઝ ના કરી શકો તો વોકિંગ પણ કરવું જરૂરી છે. તમે અનુભવ્યું હશે, તમે જ્યારે એક્સરસાઇઝ કરો છો અથવા વોકિંગ કરો છો તેના પછી તમારું મૂડ એકદમ લાઇટ થઈ જાય છે. એનું કારણ તમને ખબર છે? જ્યારે તમે જ્યારે તમે વોકિંગ કરો છો, એક્સરસાઇઝ કરો છો, યોગા કરો છો, પ્રાણાયામ કરો છો, તેનાથી આપણા મગજમાં એન્ડોર્ફિન્સ રિલીઝ થાય છે, જે સ્ટ્રેસને રિમૂવ કરે છે. એવું જરૂર નથી કે તમે દરરોજ પિસ્તાલીસ મિનિટ એક્સરસાઇઝ કરો. તમે વીસથી પચીસ મિનિટ એક્સરસાઇઝ કરો અથવા વોકિંગ કરશો તેનાથી પણ તમને અદ્ભુત ફાયદા થશે. એટલે તો કહેવાય છે physical movement equals to mental detox. એટલે કે જ્યારે પણ આપણે શરીરનું મુવમેન્ટ કરીએ છીએ તેનાથી આપણા મગજમાં જે પણ કચરો રહેલો છે એ રિલીઝ થઈ જાય છે અને અને આપણું મગજ એકદમ રિલેક્સ ફીલ કરે છે. છ, ડિજિટલ બાઉન્ડ્રી. તમે કારણ વગર દિવસમાં કેટલી વાર મોબાઈલ અનલોક કરો છો તમને ખબર છે? આ ડિજિટલ ઓવરલોડ આપણા મગજ માટે ફાસ્ટફૂડ જેવું કામ કરે છે, જે ઓછી માત્રામાં હોય તો ચાલી જાય, પરંતુ તેનું પ્રમાણ વધી જાય તે એક પોઈઝનનું કામ કરે છે. સવારે ઉઠતાની સાથે જ મોબાઈલ હાથમાં લેવો જરૂરી નથી. શરૂઆતની પંદર મિનિટ તમે પોતાના માટે કાઢો. એ જ રીતે રાત્રે ઊંઘો એના એક કલાક પહેલાં સ્ક્રીન ઓફ કરી દો, એટલે એટલે કે ઊંઘવાના એક કલાક પહેલાં મોબાઈલ, ટીવી, લેપટોપથી દૂર રહેવું જરૂરી છે. દિવસમાં એક વખત નો ફોન ઝોન રાખો.
એટલે કે દિવસમાં એક સમય એવો નક્કી કરો જેમાં તમે મોબાઈલથી દૂર રહો. એ તમારો લંચનો સમય હોય અથવા તમારો ફેમિલી સમય પણ હોઈ શકે છે. આ નાની આદત તમને જીવનમાં ઘણી આગળ લઈ જશે. આ જે નાની ટેવ છે તમને મેન્ટલી લાઇટ અને ફોકસ્ડ બનાવશે, જેનાથી તમે તમારા કામમાં ખૂબ જ આગળ વધી શકશો, પ્રગતિ કરી શકશો. સાત, ગ્રેટિટ્યુડ, એટલે કે આપણી પાસે જે છે તેના માટે આપણે ઈશ્વરનો આભાર માનવો. ઈશ્વર આપણે જીવનમાં ઘણું બધું આપ્યું છે, પરંતુ આપણા જીવનમાં જે નથી તેની તરફ આપણું ધ્યાન વધારે રહે છે. તેનાથી આપણા જીવનમાં સ્ટ્રેસ, એન્ઝાયટી, ઓવર થિંકિંગ આવે છે. આપણા જીવનમાં જે પણ વસ્તુ છે તેના માટે આપણે ઈશ્વરનો, કુદરતનો આભાર માનીએ છીએ. તેનાથી આપણા જીવનમાં જે પણ નેગેટિવિટી છે તે ઓટોમેટિક દૂર થઈ જાય છે. આથી રાત્રે ઊંઘતા પહેલાં આખા દિવસ દરમિયાન તમને જે ત્રણ સારી વસ્તુ લાગી હોય તેના વિશે તમે આભાર પ્રગટ કરી શકો છો. જેમ કે લંચમાં તમને સારું જમવાનું મળ્યું, કોઈ દોસ્તને તમે મદદ કરી, આજે તમે ખૂબ જ સારું સ્વસ્થ ફીલ કરો છો, આજે તમે ખુશી ફીલ કરો છો. જે પણ વસ્તુ વિશે તમે ઈશ્વરનો આભાર માની શકો એવી ત્રણ વસ્તુ વિશે ઊંઘતા પહેલાં તમે આભાર માનશો તો તમારા મનનો બોજ હળવો થઈ જશે. રાત્રે ઊંઘતા પહેલાં આખા દિવસ દરમિયાન તમે જે પણ સારી વસ્તુ અનુભવી હોય તે ત્રણ વસ્તુ વિશે કુદરતનો આભાર માનવાનું રાખો. આવું કરવાથી તમે જીવનમાં ઘણી બધી પોઝિટિવિટી ફીલ કરશો અને અને તમારા મનનો બોજ ઘણો હળવો થઈ જશે, માઇન્ડ એકદમ રિલેક્સ ફીલ કરશે. તો મિત્રો, માઇન્ડ ડિટોક્સ માટે એટલે કે મગજમાં જે વધારાનો કચરો રહેલો છે તે દૂર કરવા માટેની આ સાત સરળ ટેકનિક હતી. આ સાતે સાત સરળ ટેકનિકનો ઉપયોગ કરી તમે તમારા જીવનમાં જે પણ નેગેટિવિટી છે, તમારા મગજમાં જે પણ ઝેર ભરાયેલું છે તે બધું તમે એને ડિટોક્સ કરી શકો છો. આ સાતે સાત સ્ટેપ તમને મામૂલી લાગતા હશે, પણ જ્યારે તમે એને જીવનમાં અપનાવશો તો ઓટોમેટિક તમે ખૂબ જ ખુશી ફીલ કરશો. Thank you very much.